વાંકાનેરના દરબારગઢમાં આજ રંગરાગની છોડો ઉડે છે. ગઢના માણસો તો શું, પણ કૂતરા મીંદડાએ ગુડતાલમાં ડોલે છે. ઓરડામાં વડારણોના ગીત ગાજે છે અને દોઢીમાં શરણાઈઓ પ્રભાતિયાના સૂર છેડીને વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર સોનાનો સૂરજ ઉગ્યો છે. આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક જ માનવીના હૈયામાંથી અફસોસના નિશાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને વિતાવી છે. મટકોએ નથી માર્યું. જાગીને મનમાં મનમાં ગાયા કર્યું છે કે વીરા ચાંદલિયો ઉગ્યો ને રડ્યું હાથ મીરે, વીરા ક્યાં લગણ જોવું તમારી વાટ રે, એમાં મેરા વેળા વહી જાશે રે. ડેલીએ જરાક કોઈ ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશા ભરી ઉઠીને એણે ડેલીમાં નજર કર્યા કરી છે, પણ અત્યાર સુધી એ જેની વાટ જોતી હતી તે મહેમાનના ક્યાંય વાવડ નથી. એ શોકાતુર માનવી બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદની જનેતા છે. જેનું પેટ પરણતું હોય એને અંતરે વળી હરખ કેવા. એને તો કંઈક કંઈક રીસામણા મનામણા કરવાના હોય, સંભારી સંભારીને સૌ સગાવાલાને લગ્નમાં તેડાવવાના હોય, એ બધું તો હોય, પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવીને એને મેણા મારતા હતા. કાં કહેતા હતા ને કુંવરના મામા મોટું મોટું મોસાળું કરાવશે, કાં ગામથી પહેરામણીનું ગાડું આવી પહોંચ્યું ને તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂરા કર્યા છે ને શું? ઉજળું મોં રાખીને રાણી મરકતે ઓઠે ઉત્તર દેતા હતા કે હા હા, જોજો તો ખરા દરબાર, હવે અબઘડી અમારા પિયરના ઘોડાની હણહટે સંભળાવું છું, આવ્યા વિના રહે જ નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. કોખમાં ડોકાય ડોકાઈને રાણી નજર કરે છે. ગાફને માટે ક્યાંય ખેપટ ઉડે છે, ક્યાંય ઘોડાના ડાબ ગાજે છે, પણ એમ તો કાંઈ કાંઈ વાર તણાઈ તણાઈને એ રાજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, બા જય શ્રી કૃષ્ણ. સાંભળીને રાણીએ નીચે નજર કરી, ગાફનો ચમાર ભાળ્યો. કેમ જાણે પોતાનો માનો જણિયો ભાઈ આવી ઊભો હોય એવો ઉલ્લાસ પિયરના એક ચમારને દેખી એના અંતરમાં ઉપજવા લાગ્યો. કેમ કે એને મન તો આખું મૈયર મરી ગયું લાગતું હતું. એ બોલ્યા, ઓહો, જય શ્રી કૃષ્ણ, તું અહીં ક્યાંથી બાપ? બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢું તો જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, બામણ બામણ ઊભા હોય એટલે સી રીતે જવાય? પછી સૂઝ્યું કે પછવાડેને ગોખેથી ટવકો કરતો જાઉં. હે ભાઈ, ગાફના કોઈ વાવડ છે? ના બા. કેમ? પૂછ્યું, વિવાહે કોઈ આવ્યું નથી? રાણી જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખમાંથી પાણી પડવા લાગ્યા. ચમાર કહે, અરે બા, બાપ ખમ્મા તમને, કા કોચવાવ? ભાઈ, અટાણે કુંવરને પેરામણીનો વખત છે, પણ કાફનું કોઈ આવ્યું નથી. એક કોરી મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરસે છે. મારા પિયરિયા તે શું બધા મરી ખૂટ્યા? કોઈ નથી આવ્યું? ચમારે અજાયબ બનીને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા, તારા વિના કોઈ નહીં. હું ગાફનો છું ને, ગાફની આબરૂના કાકરા થાય એ ટાણે હું મારો ધર્મ ન સંભાળું. બેનડીના આંસુડા મારાથી સે દીઠા જાય. એ બોલી ઉઠ્યો, બા, તું જો રોને તો તને મારા સોગંદ છે. હમણાં જોજે ગાફની આબરૂને જાતી રોકું છું કે નહીં. અરે રે ભાઈ, તું શું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એની કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હરમત રાખજે હો માં. શું કરું છું તે મને સૂચી ગયું છે. એમ કહી ચમાર બોલ્યો. દરબારગઢની દોઢીએ જઈ દરબારને ખબર મોકલ્યા, ગાફથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો ચટ મોઢે થવું છે. દરબાર બહાર આવ્યા. એમણે ચમારને દેખ્યો, મસ્કરીમાં વેણ કાઢ્યા, કા ભાઈ, મામેરું લઈને આવ્યો છો કે? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. એમ કહો, એમ અહો, કેમ તમને મોકલવા પડ્યા? ગાફના રજપૂત ગરાસિયા શું દલ્લીને માથે હલ્લો લઈને ગયેલ છે? અરે દાદા, ગાફ ધણીને તો પોતાની તમામ વસ્તી પોતાની વસ્તી જેવી જ લાગે છે. આજથી મારા બાપુ પંડે આવતા હતા, પણ ત્યાં એક મરણું થઈ ગયું, કોઈથી નીકળાય તેવું ન રહ્યું, એટલે મને દોડાવ્યો છે. ત્યારે તો મામેરા ગાડાની હેડ વાસે હાલી આવતી હશે કા? એમ તો હોય બાપા, ગાફના ભાણેજના મોસાળા કાંઈ ગાડાની હેડુમાં સામે ત્યારે એ અમારું ખસ્તા ગામ કુંવરને પેરામણીમાં દીધું. દરબારે મોંમાં આંગળી નાખી. એને થયું કે આ માણસની ડગલી ખસી ગઈ હશે. એણે પૂછ્યું, કાંઈ કાગળ દીધો છે? ના દાદા. કાગળ વળી શું દેવાતો? ગાફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીથી એ કાગળની કટકી કાંઈ વધુ ગણતરી હશે? ચમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાને કંઈક સચ્ચાઈ ભરેલી ભાળી. આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાફનો એક ઢોર ચીરનાર ચમાર આવીને ખસ્તા ગામની પહેરામણી સંભળાવી ગયો. રાણીએ માથે મેણાના ઘા પડતા હતા તે થંભી ગયા અને બીજી બાજુએ ચમારે ગાફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો કદાચ વાંકાનેરથી અસવાર છૂટીને ગાફ જઈ ખબર કાઢશે તો ગાફનું ને મારું નાક કપાશે, એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાફ પહોંચી ગઢમાં ગયો. જઈને દરબારને મોઢામોઢ વેણ ચોડ્યા. ફટશે તમને દરબાર, લાજતા નથી? ઓલી બોનડી બચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે અને ધરતીમાં સમાવા વેળા આવી ગઈ છે અને તમે અહીં બેઠા રહ્યા છો બાપુ. ગાફને ગાળ બેસી એની ખેવના ન કરી. પણ છે છું મૂર્ખા. દરબાર આ મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે, મામા મોસાળું લઈને આવશે, અબઘડી આવશે એવી વાટ જોવાય છે. અરર, એ તો સાંભળ્યું નહીં, ગજબ થયો. હવે કેમ કરવું? હવે શું કરવાનું હોય? એ તો પતી ગયું. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ વાત બાકી રહી છે. કાં એલા, તારું તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટક્યું છે. એક જ તમારા થકી મામેરામાં ખસ્તા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ? તું આપણું ખસ્તા દઈને આવ્યો છો? હા હા, હવે તમારે જે કરવું હોય તે કરી નાખો, એટલે મને મારો માર્ગ સૂજે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ મારી વસ્તી, પરદેશમાં એણે મારી આબરૂ વાલી થઈ. ગાફનું બેસણું લાજે એટલા માટે એણે કેટલું જોખમ ખેડ્યું. વાહ, મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ. ભાઈ, ખસ્તા ગામ તે તારા બોલ ઉપર દીધું તે હવે મારે મારી 100 પેઢીને કબૂલ મંજૂર છે. આ તારે મરવાનું હોય? તારા વિના તો મારે મરવું પડત. ચમારને દરબારે પાઘડી બંધાવી. ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવા શરૂ થયા. ચમારવાળે પણ મર્દો અને ઓરતો પોરસમાં આવી ગઈ. વાતો કરવા લાગ્યા. વાત શી છે? આપણા ભાણુભા પરણે છે, એના મોસાળમાં આપણે ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણાથી કાંઈ ભૂલાય? વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાફના ધણીને જવાબ મોકલ્યો. એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાફની વસ્તીને તો મેં કોરે કાગળે સહયું કરી આપી છે. વરની માતા હવે દાજ કાઢી કાઢીને વાંકાનેરના દરબારમાં લગ્ન ગીત ગજવી રહી છે. આજે એ ખસ્તા ગામ તો છેક ભાલ ગાફમાં રાજની પડખે છે. આજુબાજુ ગાફની સીમ છે અને વાંકાનેર તો ત્યાંથી 50 ગાંવ દૂર હશે. છતાંય અત્યારે એ ગામમાં વાંકાનેરને તાબે આજુબાજુ બીજી ક્યાંય ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. તો જય માતાજી મિત્રો, અહીં વાર્તા પૂરી થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવનું લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.